નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/05/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1440થી 4800 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 2900થી 5230 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4751થી 5400 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 5200 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 2900થી 4850 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 5202 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 3700થી 5050 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 3839થી 5451 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4800થી 5310 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4251થી 5201 રૂપિયો, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 4860 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4100 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 5100 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3851થી 5291 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 5001 રૂપિયો. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.